સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સચિન પોલીસ મથકની હદમાં ભાટિયા કછોલી રોડ પર ઓપન ફાર્મમાંથી અલ્પેશ જાડિયાએ મંગાવેલા વિદેશી દારૂના લાખો રૂપિયાના જથ્થા સાથે ચારને ઝડપી પાડ્યા હતા. જ્યારે અલ્પેશ જાડિયો સહિત આઠ ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા છે. surat શહેરમાં નામચીન બુટલેગર અલ્પેશ જાડિયો ફરી મેદાને આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. અલ્પેશ જાડિયાએ ફરી જૂના ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી દારૂના ધંધામાં ઝંપલાવ્યો હોય સુરતમાં તેણે લાખો રૂપિયાનો દારૂ મંગાવી લીધો હતો, જેની જાણ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને પણ થઈ ગઈ હતી. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે surat પોલીસને ઊંઘતી રાખી બાતમીના આધારે સચિન પોલીસ મથકની હદમાં ભાટિયા કછોલી રોડ પર આવેલા ઓપન ફાર્મમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી અલ્પેશ જાડિયાએ મંગાવેલો 9,70,000થી વધુનો વિદેશી દારૂના જથ્થા સાથે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગણેશ રવિચંદ્ર રાણા, ધર્મેશ રવજી રાઠોડ, પિયુષ મુકેશ રાઠોડ અને ઉકા કાલિદાસ રાઠોડને ઝડપી પાડ્યા હતા. તો પોલીસે તેઓ પાસેથી મોંઘાદાર મોબાઈલ ફોન પણ કબજે કર્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા તે પહેલા જ કુખ્યાત બુટલેગર સલાબતપુરા ખાતે રહેતો અલ્પેશ ઉર્ફે જાડો જગદીશ રાણા, રાજેશ કિરણ રાઠોડ, આકાશ જગુ રાઠોડ, મયુર ભરત રાઠોડ, રવજી નથુ રાઠોડ અને અર્ટિગા કારનો ચાલક સરફરાઝ સહિત અન્ય બે કારના ચાલકો ભાગી છૂટ્યા હતા. જેને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સચિન પોલીસને લાખો રૂપિયાનો દારૂનો જથ્થો અને ચાર આરોપીને સોંપી ભાગી છૂટેલા અલ્પેશ જાડિયા સહિતના વિરુદ્ધ ફરિયાદ નોંધાતા વધુ તપાસ સચિન પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.